ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના 20 કરોડના માર્ગનું કામ જલ્દી પૂર્ણ કરવા હવે ધસરડા લાગી રહ્યા છે. પૂર્વ ભરૂચમાં ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધી ફોર લેન માર્ગ 20 કરોડના ખર્ચે બની રહ્યો છે. ભરૂચની પહેલી ટાઉન પ્લાનિંગ સ્કીમમાં બની રહેલા આ માર્ગમાં હવે ધસરડા કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. ઝાડેશ્વર ચોકડીથી તવરા તરફની લેન પર 2થી 3 ફૂટ સુધી ખોદકામ કરી માર્ગ બનાવાઈ રહ્યો હતો, જ્યારે હવે કામગીરી વહેલી પૂર્ણ કરવા તવરાથી ઝાડેશ્વર તરફની લેનમાં માત્ર 1 ફૂટનો ખાડો ખોદી રોડ બનાવાઈ રહ્યો છે, જેને લઈ સ્થાનિકો અને વાહન ચાલકોએ કામગીરી વહેલી પૂર્ણ કરવા હવે વેટ ઉતારવામાં આવી રહી હોવાના આક્ષેપો કર્યા છે.
હું દીપકભાઈ રમણભાઈ ઠાકોર, જૂના તવરા ગામનો રહેવાસી. આપને માર્ગ અને મકાન કચેરીને જણાવવા માગું છું કે આપણે ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રસ્તાની જે કામગીરી ચાલી રહી છે, તો તેમાં એક સાઈડ પર જે ખોદકામ કરી અને મટીરિયલ પૂરી અને લગભગ 2-2.5 ફૂટની ઉપર ખોદકામ કરીને વ્યવસ્થિત કર્યું છે અને બીજી બાજુ જે કામ કરે છે એ કામમાં અમને એમ લાગે છે કે ઘણું જ ઓછું ખોદકામ થઈ રહ્યું છે, તેમાં મટીરિયલ કેટલું પૂરશે? તો કચેરીને જણાવવા માગું છું કે વ્યવસ્થિત આવી અને એન્જિનિયર ચકાસણી કરે અને ખોદકામ વ્યવસ્થિત કરાવી અને મટીરિયલ પૂરે. કારણ એ છે કે શુક્લટી તરફથી જે રેતીની ગાડીઓને એ બધા હાઈવા ચાલે છે, તો આનું જે પુરાણ જેટલું નહીં થાય તો એ બેસી જશે અને ટકલાટી રોડ બનવાનું ભય રહે છે અને તૂટી જશે. માટે યોગ્ય ઘટતું કરવા મહેરબાન થશો એવી અમે તવરા ગામના રહીશો અપેક્ષા રાખીએ છીએ.